હે પદ્મા,
હા ડોહા.
ચમ મજામાં?
એટલે ડોહા, તમે મને આટલું બધું મન ના આલો હો.
અરે પદ્મા ભોંડી, તને મન તો આલું પડે ને, તું માર ડોશી ને.
મને માન નહીં આલવાનું હો ડોહા.
હારું હેડ તો ડોશી કહીશ, ડોશી કહીશ. હારું ફોન થઈ તો આજે ત્યાં મને સા કરીને ના પાડે ભોંડી.
હા તો બરોબર. હવે શા તો લાકડા ક્યાં છે અહીંયા?
તો જા ડોશી, એ થોડાક લાકડા વેણતી આવ્યો.
હા તો હું ખેતરમાં જઈને લાકડા લઈ આવું હો.
હારું જા પદ્મા જા, મારે હારું લાકડા લેતી આય જા.
તમે લેડો અત્યારે મરી જવું છે?
ના ના, મરવું નથી, સા હારું ભોંડી કોણ છો હું તો.
હા, તો એમ છોકરીને બોલતા રહો.
હારું જા મારી પદ્મા જા, તું થોડાક લાકડા લેતી આય.
અને હા, તમે મને માન આલીને ના બોલો હો.
મન તો દેવું પડે ને ભૂંડી, આજકાલના જવાનિયા બધા પદ્મા પદ્મા જ કરે, મોય પદ્મા કોણ.
અને તમે તો હવે તારા 80 વર્ષના થયા.
હું ભલે 80 વર્ષનો છે પણ પદ્મા નામ આલવું પડે, સારું નામ શોભે છે.
હવે પદમાંથી તેલ લેવા મને લાવા દો, લાકડા લેવા.
હારું જા મારી પદમણી જા.
હા,
પછી ચમ મુઈડી જેવો અવાજ. મારી પદ્મા તો ચેવી બાપડી ડાઈ છે, મારે હારું લાકડા લેવા જી સા બનાવીને મને પાછી. વાહ પદ્મા વાહ, ગીતે જબર આવ્યું છે. મામા મારી પદ્માને કેજો લાકડા થોડાક વેણી આવે, મારા હારું રકેબી સા મેલીન પાય.
આ ડોહો જો તેલ લેવા. આ ધોરે રોજડા બોજડા આવે છે ખેતરમાં. હું જોત કે હું વાત કેવી થઈ છે. આ છોકરો ચાલો છે મારો હારો. એ છોકરા, આ તારા બાપે અમારે ગાડિયા લેશે તને?
હાઉ જમા આ તો બધા હેડે છે.
એ કોઈને હેડવાનું નથી આઈ કને.
હાર તો ડોશી નહીં હેડ હતી.
હેડતો નહીં ને એના ટાટિયા ભાજી લઈશ મારા હારા શેમાં.
હાર હવે નહીં હેડ હતી.
હેડતો નહીં આય તો.
મારી હારી કપાતર ડોહલી
એ મારો હારો
કોહળા બાન ડોશી મારી હારી કપાતર પાછી. કેવું કેવું પડશે હવે કોહળા નહીં.
હારું મારે મેલ્યા હોય મેં હેડ હેડ કરે છે બધાય મારા હા હા શેમાં. લે આ બીજો હેડ્યો આયો.
શું છે ડોશીમાં?
લે તારા બાઈએ મારે કઈ કાઢી લેશ તને?
હુવા શું હતું?
એ મારે તમારા બાનો નથી આય કને, મારો હારો હેડ હેડ કરો છો.
ઓ ઘોડાની વહુ, આ છે ને ડોશી કોહળાની.
એટલે આ તો એમના કમળા ટાટિયા મોટિયા ભાજી લેશે ઉપરથી હેડવો છે પાછો.
ઉભો રહો, ઉભો રહો, જઈને હમણાં કોહળા બા કરીને થાળી કરો, હમણાં પાહા બાહા લાલ કરી નાખો રો, હેડો ના પાડો.
અરે બે અરે રાહો રે પડી તારા ડોહાના બે ના સાખલા ભાજી કરી નાખે.
હવે આ ડોહલું ના મોઢે વધારે પડે કોણ? અને સાનું માનું તું કરતો હોય કર ને, મારે દાવું પડશે હવે ડોહા કને.
એ જા તારા ડોહલાની વહુ, જા ડોહલાની વહુ,
તું છે જ, મારે નથી થવાની જરૂર ડોહલી તેમાં.
જા તારે નક સાખલા.
હા, ઉપર. હા, જઈને ઓલા કર લીટ લાખો તો જો કોહળા કંદાવા દે. હા, મેં હોશિયારી કરતો હે ને મને બાગે મનાબો હાસન હળિયું કરી અને હાસી જાર હેડું તાર, જાર હેડું તાર કે આય ચા હેડે આય બધું જાર હેડો તાર કે ના આય તો કે હેડવા હેડો તાર કે ના.
ઓહો કોળાદી
હિતુભા તમાય ઊભા છો તમે ને તમે બેઠા છો ને.
અલ્યા એક આ ઓલી આપણે નહીં કોહળા બંધ ડોશી મારી યારી બોલે કેવું કસોરું હાવ.
હોય ના હોય
અરે શું ચેવું મને તો ગાળી ના આવે ગાળી જતી.
પણ હું થામો થઈ ગયો તો
હવે મારે તો શું બોલું, કોહળા બંધ છે મેં કાંઈ બોલ્યો નહીં.
એમ એમ.
ઠપકો હાલું
અલા મેં તો બે ત્રણ વખત કીધું કોહળું માનતું જ નહીં, આ તો તને ભેગો લઈ જાવ હન.
કરવી છે ને
આ ડોશીના બૈડા લાલ થઈ જાય કાંઈ નહીં, મને બાકા જીકી વખતની હળી કરી ના મહણીએ ભેગી બચારા નથી કરાવે હવે.
એના મહણિયા ભેગી ખીચડી ખાવા થાય.
અલા મેલ ના ચેડ અત્યારે નહીં કઈ કરાવવું, આપણે ખાલી વઢડાવે ને એવું કરવાનું, વધારે હળી બળી નથી કરવી, ખાલી વઢે ને એવું કરવું છે આપણે.
આવ તે તો આ તો પણ કામ કેટલું સહન કરું
શું આપણે હેડન તો નામ ના લેવું પડે, આપણે શું આ કાયમ જવા જોઈએ ફરવા ને એમ આ તો જોવે આપણે હોય આપણે આ વખતની ડોશીઓ થઈ જાય ને તો બસ આપણા બસ આપણે બીજું શું કામ.
હવે કાયમ છા મેલીને પાય હું કરું છું. હવે આમથી પણ નામ લે લે કે એક પગ મહાણિયમ છે ડફ દઈ
એ વાત સાચી, એક પગ મહણિયામાં ટોહલા કને ત્રણ પગ છે પગાડી ભેંઢોક ડોશી ને એમાં આનીમાં આવડો ચીપડો
એમ આ પદ્માન માલી પદ્મા એમ કરતો હોય.
પદ્માનું મને આમ તેડ થાય પદ
તારે એક એને એક મહાણિયમ જતો રહ્યો તોય પદ્માન પદ્મા કરતો હોય છે.
ઈ વાત ઠીક વાત છે તે
કોઈ દી ભાળ્યું નથી.
તો હવે છી બસ આપણે માનું કે આ પદ્મા હશે
ઠકાણા વગરની છે, આમ શેઠ એવી દેખાતી હોય.
એની ઠકાણા ને કાંઈ નહીં, કશું દાડા નથી વાળા મેં આજ તો જઈને હાળી કરા.
તાર હવે આ તો ચેવું થઈને પાછી મેકઅપ બેકઅપ કરીને ફરે.
આ તો ડોહલો બાપડો શેતરા છેટે જ હજી.
કોહળા
હા
હવે મારી પદ્મા આવી, મારી પદ્મા આવી.
અરે પદ્મા વાળી
ભાઈ તારો ભાઈ
અલ્યા
આમ ઊભી થા, ઊભી ઊભી.
પદ્મા નથી, પદ્મા નથી. આ
ચમ પણ મને મારો છો?
આમ પાતો થો તમે.
હા શું બોલો, બેહો બેહો
અલા બે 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 તો બે
બેહો બેહો.
બેહો. આ તો લ્યા ઘણા દાડે બેઠા આયા છો તમે.
ઘણા દાડે તમારે
મને પગ દેવા જ નથી દેતી ને, શું ઘણા દાડે આવે.
મારી પદ્મા કો પદ્મા સાંખલાની છે ને, સાંખલાની નહીં, પદ્મા મારી છે મારી.
અલા પણ કેવું કસોરું બોલે છે
હવે તારી હોય તો તારા કને રાખ,
હા તે મારા કને રાખો, ચા તમા કને મેલો હું.
પણ પથારી ફેરવી રાખે છે હેડવા ટાણે.
તમે ચા હોય ચા હું જતા તમારે આમથી ને આમ ફોરી પરો.
અમે શેતર, હું શેતરના શેઠે શેઠે હેડો કે નહીં શેતર આમ તેમ ઢેકડું પછું ખાલી
હા ખોટું પડે, મારી પદ્મા ના કે હો.
અલા
કેવરાવો કોહળા બા.
કીધું ભાઈ ખોટા.
મેં
ઓહો
ના ના
તમને કીધું મેં ત્રણ વખત મેં તમને કીધું કે તમારા ડોશી મને ગાળો કાઢે.
અને મોએ તમારી શહેરમાં કઈ બોલતો નહીં ડોશી.
એટલે ચમ ગાડી કાઢે તમારે? ના ના એ મેળ નહીં આવે, ડોશી મારી પદ્મા છે. હોય
આ તો સમજાય જીધું પદ્મન તમારી.
હો પદ્મા તો સમજાઈ ગઈ છે પણ.
અને.
એ પાડીશ ક્યાં?
ભૂંડા દોત નથી રાખવાની છે.
એ તો ખાશે.
હા, પણ હવે હે ને ઈ ડૂસી હાલે હિતુભાને કાઢીને મને
હા,
હવે એનું શું કરવાનું છે?
કાઢી.
તે ડોશી પણ હમણાં હેતના લેવા ગઈ છે.
તમારે ડૂસી અત્યારે ચા મેલી?
ચેમના ક્ષેત્રમાં તમારે?
આ ઓલું બાદરી વાળું ક્ષેત્ર છે ને તમારું, એમાં.
હા, લેવા ગઈ છે.
ના, ઈ હમણાં જી કે ડોહો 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 કરતી હતી કાંક.
તો વાત તમારી હાસી છે મોહનજી.
હા
મેં એને સા મિલતે એને જોર આવ્યું છે, મેં એને લાકડા લેવા મિલતી કીધું મારે સા પીવો છે તો લાકડા લઈ આય પદમાન કીધું.
હા હા
અને એ તેમાં ડોહો ડોહો કરતી હશે ને અહીંથી રીશે અને એ તમારે આરચી પરી એમ ને.
હા, ઈ તો આ ચાલો હિતુભાનો વારો લીધો ને પછી મારો લીધો.
તમારો શું?
કેવું એમ બોલતી ના આવે એમ બોલતી, પણ હું તો મેં સારું હેડ્યો પર હું તો.
ના ના, હેડવાનું ડોશી થોડી કઈ કે.
ના રે, તમારા
અરે ચેવું કહેતી હતી
ના ના, બોલવાનું નહીં તમ તારી તો મોકઈ છે ને હેડવાનું.
અમે તો એની માને.
આને કે હું ડુહાથી નહીં, મોહનાથી પૂછો.
હા,
તો હમણાં આવું બેઠીને રોવડાવું છું તો
અરે
ડોહલો તો કેમ કરતો કે ડોહાનું નામ મેં હમણાં જઈને મોહનાને કહું કે મોહના, અરે
તમે મારથી બીયો છો કે નહીં? તમે બીયો છો કે નહીં?
અમને તો થોડી થોડી લાગે છે, પણ અમે
તો એને તો મોતરી જાય બીક લાગે.
તમને કે મોહના મોહનાથી કે અમને ના હોય તો કોહળા કરે, ના હોય તો જો કે
હમણાં ઈ તો હમણાં આવશે.
ડોહો કે શું લાવ્યો કે
કોહળો શું કરી લેશે.
હા,
ડોહો શું લાવ્યો મારા, અમે એમ કીધું હું નથી બિયાતી કે ડોહાથી કે હું નથી બિયાતી કઈ કીધું.
હમણાં આવવા છે, વાત છે. આટલું બધું કીધું
હોવે તો આ તો તમારું તમારી
અરે ચેટલું સંભળાય તું
તો મને મોઢે મોઢે
કાપી અમારું કીધું ચાહું નહીં વાંધો નહીં. આ તો તમને હાળીઓ કરી, તમારાથી બિયાતી નથી બીયું.
અને પાછા કઈ કે મારી પદ્મા ને પદ્મા, શું તમારી પદ્મા?
વાત એ હાથી. આમ તો પણ હું ભૂંડા કેટલા લાડ કરું છું, મારી પદ્મા મારી પદ્મા આમ કરું છું.
એટલે હેમ હા એ આવું ના
હા તો હાથ યાર લઈ લે.
ચમ
હાર લાગો.
અહીંયા પદમાં જા છે,
પણ એમ ખાલી દાખલો આલું છો.
હા લા પણ આમ રહીને ડોહા
દાખલો નથી જોતો તમારે ડોશી ના દાખલો આમ આયા હા.
હા સારું લે, ત્યાં આવું છે એ હમણાં આવશે, તમે બેહો,
હવે અમે દાસે અમારે તમે ના, અમારે નથી બેહવું, અમારા ગામમાં અમારા હાલો
અમારે કામ છે ગામમાં જાવું.
હમણાં આવશે
હા
તો આપણે
પદ્મા.
હેડો.
અમારા નથી તમારી પદમાં નહીં.
ડોહાને એવો ભરાયો છે ને.
માત્ર બસ આ તો ડોહલો પદમાં લીટ બોલાઈ ગયો છે.
અરે શું પદ્મા ને આ તો બાકા જીગી બોલાવવાનો છે.
આઠ કે હવે આની ખબર આપણે ચાર પડે ખબર છે હંતન નહીં.
અને તને જોઈશે? હા
આનો બીજો ભાગ બનાવી નાખશે આપણે.
હો બીજો
રેડી? બીજા ભાગમાં ખબર પડશે કે આ બેટી ડૂસી મારે કે કેમ થયું, કઈ ખબર જ નહીં પડે.
કોઈ દી નામ નહીં લે હવે તો.
આનો બીજો ભાગ આપણે પછી બનાવશે નિરાંતે.
હા કોઈ નામ નહીં લે.
હા, અને આપણને એ ભાગમાં ખબર પડશે કે કી ભતનો ડૂસીને શું કર્યું તો શું નતું કર્યું, ડૂહે છાપ આવે છે કે નથી પાવતી.
હા તાર
પણ હવે આપણે છે ને એ જોવાનું રહ્યું શું ડૂહો કરે છે ડૂસીને. રેડી?
હા એ બીજા ભાગમાં રેડી.
હા, એટલે હવે આપણે તો જાય ઘરે, ડોહો દાણે ને એની પદમાં દાણે ઊનું થવા જો બધું.
હા હમ હા રેડી. હા એ તો હવે ડોહો જાણે દોષી જાણે.
સારું હડો, તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લીધું ચેનલને.
ઓહો, પદ્મા મારી ઓળખી આવી બગડી છે. હવે શું પદ્મા કે એને તપેલું એને તો હવે ડોશી પ્યોર ડોશી કહેવાની.
આ ડોશી પણ કપાતર એવી પાચી છે ને હેડતન હળિયું કરે છે હળિયું. હેડતન હેડવાય જતી નથી. હેઠ કહત ભમરાળી પદ્મા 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 અલ્યા પદ્મા એ ડોશી તને મોહણમ મેલે ડોશી તને મોહણમ મેલે અહીંયા અહીંયા.
ત્યાં શું ડોહલા લારા થયો તું?
લારે છો તો.
રાડ્યું ના પાડું તાર શું કરું? આ તો હેડતન ચમ હળિયું કરે છે? ઈ ગોલો આયા તો મને તારા નામનો.
એટલે શું તે મારે ગાડી લેશે અહીંયાને?
તો ઈ તો મારે તો છે નહીં હેડવાનો.
સાથી મારી જમીન છે એના બાની નથી કઈ.
પણ પેલો હું હતો ને પછી મેં તને લાવી ને મને ખબર કે તને
હવે ઈ તો મારા પગ પડ્યા એટલે હવે હું
નાચ મેડવા લે હેડવા જી દે અહીંયા.
ના હેડવાલું ગતું.
તો તું મારી હતું.
એટલે આબરૂ છે તને ના રહેવાનું હોય ખબર છે?
આ ડોશી પણ ઊભી છે અને તું અલે અહીંયા એમ કહેતી હતી કે ડોહોય કે મારા કન તો
અરે ડોહો લીટ બોલાવતો હતા એમ કીધું.
એટલે ચમ એમ કીધું તો મુની તું મારી આબરૂ અહીંયા આગળ ઘાટ કેટલો ઊંચો થઈને અહીંયા આગળ બોલું છું.
અરે બોલતો હોય તો એની આગળ બોલે, મારા સામે ને એક ધોલે પેલો લાંબા શેળ કરી
અલ્યા આ તો મને કે છે સોની મોની માની બેઠી રે બેઠી રે ને નીટ બોલે ડોહો. બીજી ચારની હેડ જન હાલતા રાણંદને બોલ બોલ કરે છે બસ. હારું રોમ જ ને કને વાય બેસ. હે શું કહે સમજાતું નથી રોતી રોતી ઓય કને આઈને રો એટલે સમજાય હારો. હા મારી તો ખરી પણ ઓછા નાટક કરતા હોય તો તું રાતી રે હું તો અહીં જ રહીશ. આ તો મારું ઘર છે. તને આશી વરે કોઈ નહીં હંગરે પણ ક્યાં હેડી છે? ઉભી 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 રાતી રે ને. બસ હેડી છે ઘોડાની બહુ ત્યાંમાં.